સિહોર રાજપૂત સમાજના ઉદ્યોગપતિ લક્ષ્મણસિંહ કાઠીયાના જન્મદિવસ નિમિત્તે સુરાપુરા ધામના સંત શ્રી દાનભા બાપુના વરદ હસ્તે સિહોર એલ.ડી. મુની હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું.
દીપ પ્રાગટ્ય માટે રામચરિત માનસની ચોપાઈઓ દ્વારા આપણે સુંદર વાતાવરણ ભક્તિમય બનાવ્યું. દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. કે એમને શાલ ઓઢાડી અને બાપુનું સન્માન કરે. શાલ ઓઢાડી અને બાપુનું સન્માન કરે. માન અને સન્માન વ્યક્તિને માનવથી દેવત્વ સુધી પહોંચાડી જાય છે. સૌ કોઈ ભોળાથી આવેલા સન્માનનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ
The Sihor Education Society સંચાલિત શ્રી એલડી મુની હાઈસ્કૂલ સિહોર માં આજના
કર્ણ, આ બે વ્યક્તિ વર્ષો વીતી ગયા છતાં પણ આજે આપણા સૌ કોઈના માનસ ચિત્રપટ પર બિરાજમાન છે. આપણે કોઈ એને ભૂલી શકતા નથી. એક વાત તો 100% સાબિત થાય કે નવમી નવરાત્રિમાં માતાજીના ચારે હાથ અને આશીર્વાદ સતત આપણી ઉપર વરસતા રહે છે.
સ્વાગત કરું છું. દાતાશ્રી એલડી મુની હાઈસ્કૂલ સિહોર ના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે કે જેમને શિક્ષણ માટે તેમની લાગણી આ દર્શાવી છે ને વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડાનું દાન આપી રહ્યા છે. આ દાન વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજળું બનાવશે. આ ચોપડા વિતરણ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલ સુરાપુરા ધામ ભોળાદથી ઉપસ્થિત એવા દાનભા બાપુ અને સૌ ના આદર્શ અને તેમની સાથે ઉપસ્થિત એ સર્વ મહાનુભાવો.
આમ તો પહેલા બાળકોને પૂછ્યું કે સાંભળવું છે કે નથી સાંભળવું? કારણ કે તમારી ઉંમર એવી છે, કંટાળો જ આવતો હોય એમ કે. અમારે તો પરમાત્માની કૃપા છે કે જ્યાં પગ મૂકું એટલે ખ્યાલ આવી જાય શું છે. પણ મારી વાણીની શરૂઆત કરતા પહેલા આપણે એક નાનકડો એવો માતાજીને નોરતા ચાલે છે એટલે નાનકડો એવો મંત્ર બોલવો છે, બધાએ આપણે આંખો બંધ કરી અને બોલવાનું છે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમઃ. આજ આપણે બેઠા છીએ ને એ મા ભગવતી સરસ્વતીનું મંદિર જ કહેવાય. અને આમ તો ખાસ કરીને હું નવરાત્રિમાં અનુષ્ઠાન ચાલુ હોય એટલે બહાર નીકળતો જ નથી, પણ ઘણા સમય પહેલા આગળ આપણી બીજી શાળામાં હું આવ્યો હતો ત્યારે મને કીધું હતું કે હજુ એકવાર તમારે આવવાનું છે, એટલે મેં એ વખતે હા પાડી હતી. અને આ તારીખ આવી એટલે બોલેલું ફરી જવાય નહીં જો માણસ હોય તો. સમજાય છે ને? આ તો નવરાત્રિમાં અને હું તો એમ કહું તમારા હિસાબે બીજા બે કાર્યક્રમો વધી ગયા મારે તો, કે અહીંયા જાઓ છો તો અમારે ત્યાં આવજો ને. પણ સમયનો અભાવ હોવા છતાં થોડું તમને જ્ઞાન એ પૂછું કે આપણે કોઈના વખાણ નથી કરવાના, જેને આપ્યું છે અને અમને નિમિત્ત બનાવ્યા એ તો બધાએ વર્ણન કરી દીધું, પણ જે તમારા મગજમાં ઉતારવાનું છે એ બોલવું કે આ જે તમારી ઉંમર રહી ને એ એક જેમ કે છોડ કે વેલો ઉગતો હોય ને એવી ઉંમર છે કે અત્યારે મેં તો પગ મૂક્યો એટલે ખ્યાલ આવી ગયો. આ કોઈ રેકોર્ડિંગ કરવાની જરૂર નથી, તમારા મગજમાં રેકોર્ડિંગ કરજો કે અમુક વિચારો આપણા મનમાં એવા આવે, અમુક સમય એવો થતો હોય કોઈ આપણા ગુરુ, કોઈ આપણા શિક્ષક કે શિક્ષિકાગણ આપણા સારા માટે બોલતા હોય, પણ એ નીકળી જાય ને એટલે આપણે એના માટે રફ ભાષા વાપરીએ. વાપરો છો કે નથી વાપરતા? સાચું બોલજો, ખોટું ના બોલતા. હા કે ના? ગોતી નાખું નકર આમાંથી બોલો. એટલે એ સમય નથી. જે કંઈ તમને તમારા મા બાપ અહીં મોકલે છે ને કે તમે દેશનું ભવિષ્ય છો અને એ તમારા ગુરુ, ગુરુ એટલે શિક્ષકો કે શિક્ષિકાગણ જે કંઈ હોય એ તમારા ગુરુના માધ્યમથી એને જે સિંચન કરેલું એમના વિશ્વાસે તમને મોકલે છે અને એમનેથી જે કંઈ બનતું એટલો પ્રયાસ કરે છે કે તમે આગળ વધો. પણ આપણે કેવું છે, આ જે નોટબુકો રહી ને, જો એમાં જે લાગણી છે એટલે જે સમજદાર વ્યક્તિ છે એ ઠીક છે, લખશે, બીજા વિમાન બનાવી ઉડાડશે.
હા કે ના? સાચું જ છે, આમાં કંઈ ખોટું નથી. હું આ સમયમાં પસાર થયો અને આ સમય કેવો, મને તો મારી મજબૂરીએ નથી ભણવા દીધો, એ અત્યારે કહેવાનો સમય નથી, પણ એ લથડાતા લથડાતા આ જગતમાં જે મારા પગ ફેર ઊભો થયો છું, સમાજ દુનિયાએ પણ બધું શીખવાડી દીધું છે. અને સાધારણ હું જાદુ ભણેલો નથી, એ તમને વર્ણન કરું કે 10 જ ધોરણ ભણેલો છું મજબૂરીના કારણે. નતું ભણવું એવું નહીં, પણ મજબૂરીના કારણે. અને તમને તો જો સમજો શાળા મદદ કરે છે, ગામમાં કોઈ એવા દાતાશ્રીઓ છે, પ્લસ હું એવું વચન આપું છું તમારા ભણતરમાં જે ખૂટે એ હું પૂરું પાડી દઈશ, પણ ભણજો. આ જે સમજો કે ઘણા આપણે ક્યાં ને વાતો કરતા હોય, આ તો મને અહીં પગ મૂક્યો એટલે મને સમજાણું. ઘણા એવું બોલતા હોય, મેં કોઈ બોલતા નથી સાંભળતો, પણ પરમાત્માની પ્રેરણા છે. મારે તો મારા પપ્પાને આનું કારખાનું છે, હું નહીં ભણું તો ચાલશે. બોલો છો નથી બોલતા? હા કે ના તો બોલો. બીજો ભાઈ એમ કે મારે તો મારા મામાની આમ છે, મારે કોઈ ભણવાની જરૂર નથી. એટલે આ આપણું જ્ઞાન નથી છે. હા કે ના બોલો? થોડું કડવું લાગશે પણ સત્ય છે, કારણ કે હું જાજી જગ્યાએ જતો નહીં. આ તો એક તમારા ભણતરનો, તમારા ભવિષ્યનો સવાલ છે ને એટલે આવ્યો છું. બાકી લોકો વર્ષોથી વેટિંગમાં છે, હું ક્યાંય જતો નથી. સમજાય કે આ ગ્રંથિ આપણે મગજમાંથી કાઢી નાખવાની કે મને કંઈક આ ધરતી ઉપર કંઈક કરવા હાટુ પરમાત્માએ મોકલ્યો છે, અને બને એટલો પ્રયાસ કરજો. જો મારી જેવો સાધારણ વ્યક્તિ આ સમાજ, પરિવાર, દુનિયામાં લડખડાતો લડખડાતો, અને બીજું હું કઈ ના કરી શકું, કઈ નહીં, 2.5 લાખથી વધુ યુવાનો દારૂ મુકાઈ દીધો મેં. ખાલી 5 જણાને સુધારી લેજો તમે, 5 વ્યક્તિને, કોઈ જાદુ ટોનાથી, કોઈ મંત્ર શક્તિથી નહીં, આ જે શબ્દોના તીરથી એમ કે તમે કોણ છો ને તમે શું કરો છો. એમ તમે જો આજ બેઠા ને મેં આવ્યો ત્યારે જ ના પાડી, હું નહીં બોલું, પણ મને એમ જો થોડું બોલવાની જરૂર છે. અને જો મારા બોલવાથી આમાં કદાચ બધા તો અહીં હાજર નથી, પણ કદાચ 50 વિદ્યાર્થીને મગજમાં શબ્દો ઉતરી જશે ને, એ 50 રહ્યા એ આ જિલ્લાનું, આ શાળાનું અને આપણા દેશનું નામ રોશન કરશે. એના માટે બાકી મને કોઈ એવું નથી કીધું કે તમે બોલશો, જાજુ બોલશો તો આવડી થશે, આમ થશે, અને હું કોઈના કહેવાથી બોલતોય નથી, કોઈના કહેવાથી જીવતોય નથી. મને જે યોગ્ય લાગે એ જ અનુસરું છું. એમ તમને એવું જ.
અને જેને આજે ફૂલસ્કેપ ચોપડા મળવાના છે તેવા તમામ વિદ્યાના ઉપાસકો, વિદ્યાર્થીઓ સૌને એલડીમની હાઈસ્કૂલ અને જીસી આજે સર્વોત્તમ કક્ષાએ પહોંચી ગયો છે. ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થી હોવાને નાતે શાળાના વિદ્યાર્થીઓની સતત ચિંતા કરતા કરતા એમના મનમાં એમના પોતાના જ જન્મદિવસે એક શુભ વિચાર પ્રગટ થયો અને એ વિચાર છે શાળાના વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડા વિતરણ સમારોહ કાર્યક્રમ. આવો આપણે સૌ એક મહાન દાતાને
વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજના નવરાત્રિ પર્વના આ દિવસોમાં સિહોર આ શાળા પરિવારમાં જે પવિત્ર નદીઓ છે, ગંગા નદી છે, યમુના નદી છે, અમારી ગૌતમેશ્વર નદીઓ છે, એનો સંગમ થવા ધન્ય બની જઈએ કે આવા સંત અને મહંત થી જ આજે ભારત દેશ, આર્ય સંસ્કૃતિ આપણી જીવંત છે. એટલે એમને પણ નમન કરું છું. અને દાતાશ્રી પરિવાર, જેમણે ગર્લ્સ હાઈસ્કૂલમાં પણ આ નોટબુકનું વિતરણ કરેલું અને અત્યારે પણ આપણા શાળાના બાળકો માટે, એમના ભણતર માટે જે જે વસ્તુઓ ઉપયોગી છે એને યાદ કરીને એના જન્મ દિવસે આપણે એને શુભકામના તો શું આપી શકીએ? શતમ જીવ શરદઃ, એટલું જ કહીએ કે જે તમારા માતા પિતાએ જે સંસ્કારોનું સંસ્કરણ તમારામાં કર્યું છે, ઘડતર કરીને જે ચણ
વિદ્યાદાન, અન્નદાન અને ત્યાર પછી આજના કલિયુગમાં અને ભરતભાઈ
આપણો સ્ટાફગણ, હવે તો આપણી ફરજ બની રહે છે કે આવા દાતા આપણને મળી જાય છે, અનાયાસે મળી જાય છે, સામા માથે મળે છે, ત્યારે હવે આપણી શું ફરજ છે? બસ હવે તમે ખૂબ ઉચ્ચ શિક્ષણ માટે તમે ગંભીર બની જાઓ, ડિસિપ્લિન પાળો અને જે કાંઈ બી શિક્ષણ મળી રહ્યું છે એની તમે પોતાને.
છે.
અમારો રત્ન એવા ઊભા છે ધોરણ 9ના વિદ્યાર્થીઓ. ઈશ્વર અલ્લાહ તેરો નામ સબકો સન્મતિ ભગવાન, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ચોપડા વિતરણ કરી નવમી હરાજીમાં માનનીય ભાઈ.
ધન્ય ધન્ય બની જઈએ કે આવા સંત અને મહંતથી જ આજે ભારત દેશ, આર્ય સંસ્કૃતિ આપણી જીવંત છે. એટલે એમને પણ નમન કરું છું. અને દાતાશ્રી પરિવાર, જેમણે ગર્લ્સ હાઈસ્કૂલમાં પણ આ નોટબુકનું વિતરણ કરેલું અને અત્યારે પણ આપણા શાળાના બાળકો માટે, એમના ભણતર માટે જે જે વસ્તુઓ ઉપયોગી છે એને યાદ કરીને એના જન્મ દિવસે આપણે એને શુભકામના તો શું આપી શકીએ? શતમ જીવ શરદઃ એટલું જ કહીએ કે જે તમારા માતા પિતાએ જે સંસ્કારોનું સંસ્કરણ તમારામાં કર્યું છે, ઘડતર કરીને જે ચણ.